ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ તમામનું હાર્દિક સ્વાગત છે WebSankul ના આ ડિજિટલ પ્લેટફોર્મ પર. હું આપનો મિત્ર અભિજીતસિંહ ઝાલા આપ તમામને આવકારું છું. દોસ્તો, નાનકડા એવા કન્ફર્મેશન સાથે આજના આ સેશનને આપણે આગળ ધપાવીશું. આજના આ સેશનની આપણે શુભ શરૂઆત કરીશું. Just give me the confirmation that I'm audible and visible to you. બધું કમ્પ્લીટ હોય તો સરસ રીતના આજના સેશનમાં આપણે જઈએ, બરાબર? મને જાણ છે કે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ નોર્મલી જ્યારે પરીક્ષા દઈને આવે ત્યારે વિદ્યાર્થીઓ નવા ન્યૂઝ કોઈ એવા હોય એમાં જોડાતા હોય છે, પણ આજે મેચ પણ છે ને એ પણ ભારત પાકિસ્તાનની મેચ છે. ભલે હું નહીં જોઉં હું નહીં જોઉં કરીને પણ ઘણા લોકો જોતા હશે છાને છૂપું. એમ થાય કે ભાઈ હું હું જોઈ લઈશ તો શું થાય? પણ એક વોટના કારણે તે આપ જાણો છો અટલ બિહારી વાજપેયી સાહેબની સરકાર પડી ભાંગે છે. એક વોટના તે કારણે ઇંગ્લિશ છે એ વિશ્વની માન્ય લેંગ્વેજમાં સ્થાન મેળવે છે, બરાબર? એક વોટના કારણે તે હિટલર છે એ હિટલર નાજી પક્ષનો નેતા બને છે. તો એક વ્યક્તિથી ઘણું બધું થઈ શકે, જો આપણે ધારીએ તો ઘણું બધું થઈ શકે. પણ આજના સેશનમાં આપણે એ બધી બાબતોને ડિસ્કસ કરવા નથી આવ્યા. આજના સેશનમાં આપણે રેવન્યુ તલાટી છે, રેવન્યુ તલાટીનું જે પ્રિલિમ્સનું પેપર હતું એ પેપર કેવું હતું એનું એક એનાલિસિસ લેવું છે અને મેન્સની પરીક્ષાની જે આ તારીખ ડિક્લેર થઈ ગઈ છે, બરાબર, એને આપણે સમજવાની છે. કોઈ પણ જાતના સમયનો વિલંબ નથી કરવો. મારે તમારા તમારો બહુ કિંમતી એવો આ સમય છે, સમયને વેસ્ટ નથી કરવો. એટલે આપણે આજના આ સેશનમાં સીધે સીધો આપણે કૂદકો મારીએ, બરાબર? હવે શરૂઆત ક્યાંથી કરશું આપણે? શરૂઆત આજે તમે ઘરે ન પહોંચ્યા એની પહેલા એક તમારી સમક્ષ એક ન્યૂઝ આવી ગયા અને એ ન્યૂઝ આપ જાણો છો, આપ બધા જાણો છો કે તમે ઘણી વખત છે ને મેટ્રોપોલિટન સિટીમાં એક્ટિવા લઈને જાઓ અને તમે એક્ટિવા પાર્ક કરીને અંદર દુકાનમાં ગયા હોય ત્યાં સુધીમાં તમારી એક્ટિવા ઉપડી ગઈ હોય. એટલે કોઈ ચોરી ન કરી જાય, પણ વાહન ઉપાડવા વાળું જે ઓલું વાહન છે, એને ટ્રાફિકના વાહન ઉપાડવા વાળું જે ઓલું વાહન છે, એ વાહન સાથે જોડાયેલા જે વર્ગ છે, આખા ગુજરાતમાં સૌથી ફાસ્ટમાં ફાસ્ટ કામ કરતું જો કોઈ એક મન એક તંત્ર હોય ને તો એ છે. હેને ગાડીઓ ઉપાડવા વાળું જે તંત્ર છે એ સૌથી ફાસ્ટ હોય. તમે આમ ગયા આમ ઉપાડી ગયા એવું છે. હવે છેલ્લા ઘણા સમયથી આપણે એવું જોઈએ છીએ કે ગુજરાતની આ જે સ્પર્ધાત્મક પરીક્ષાની ફિલ્ડ છે એ એ ફિલ્ડમાં પ્રિલિમ અને મેઇન્સના જ્યારે સિલેબસ હોય છે, આ મને ખ્યાલ છે આજથી બે વર્ષ પહેલા ટેટ ટાટથી શરૂઆત થઈ હતી કે ટેટ ટાટની પરીક્ષા ડિક્લેર થઈ હતી, એમાં પહેલી વાર મેઇન્સ નાખી હતી અને મેઇન્સ નાખીને પ્રિલિમ કરીને આવ્યા અને લગભગ કા મને યાદ છે ત્યાં સુધી પચીસ દિવસનો સમય આપ્યો તો પચીસ દિવસમાં મેઇન્સ ડિક્લેર કરી દીધી હતી. ત્યારથી લઈ અને આ સિલસિલો યથાવત છે. એટલે જે ઓલું ઓલું ટોઈંગ કરી જવા વાળી ગાડી આવે છે એ ગુજરાતમાં ફાસ્ટમાં ફાસ્ટ છે. અને પછી જો કદાચ જોઈએ તો હવે મેઇન્સની પરીક્ષાઓ જે વર્ગ ત્રણની પરીક્ષાઓ થાય છે એ પરીક્ષાઓમાં બહુ જલ્દી મેઇન્સની ડેટ છે એ ડિક્લેર થઈ જાય છે. આમાં આપણે નિંદા નથી કરતા, એને તંત્રની નિંદા નથી કરતા, બોડીની નિંદા નથી કરતા, જસ્ટ તમને સમજાવવા માંગુ છું કે આપણો સમય છે એ સમય પાકી ગયો છે. અહીંયા આ એક નોટિફિકેશન છે, નોટિફિકેશનને આપણે વાંચીએ. આમાં શું કહેવા માંગે છે, આમાં શું સમજાવવા માંગે છે એ તમને કહું કે ભાઈ, ગૌણ સેવા પસંદગી મંડળે મહેસૂલ તલાટીની પરીક્ષા મહેસૂલ વિભાગની મદદથી ત્રેવીસ જિલ્લાઓ અને તેરસો ને ચોર્યાસી જેટલા કેન્દ્રોમાં સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ પરીક્ષા આપનારા તમામ ઉમેદવારો તથા પરીક્ષા સાથે સંકળાયેલા તમામ અધિકારીઓ, કર્મચારીઓ અને મંડળો વતી મંડળો વતી આભાર અને અભિનંદન. બહુ સાચી વાત છે, બહુ સારું કામ કર્યું કહેવાય, રાઈટ? આમાં તો આપણે પણ સહેમત છીએ. પણ હવેની લાઈન છે થોડુંક આપણને ઝાટકો આપે એવી છે કે મહેસૂલી તલાટીની મુખ્ય પરીક્ષાની સંભવત તારીખ છે એ તારીખ ચૌદ તારીખ દસમો મહિનો અને બે હજાર ને પચીસ ના દિવસે યોજાનારી છે. તે તમામ ઉમેદવારોને નોંધ લેવા વિનંતી છે. અને આ પાછું એમના મેં બનાવી દીધું હોય, તમે બનાવી દીધું હોય, કોઈ બનાવી દીધું એવું નથી. આ ઓફિશિયલી ડિક્લેર થયેલો એક લેટર છે. એટલે આમ જોઈએ ને તો સપ્ટેમ્બર મહિનો છે ને, સપ્ટેમ્બર મહિનો ત્રીસ દિવસનો હોય છે, બરાબર? અને એમાંથી આપણી પાસે આ ચૌદમી તારીખ તો વહી ગઈ છે. કઈ તારીખ વહી ગઈ છે? ચૌદમી તારીખ વહી ગઈ છે, રાઈટ? તો હવે આપણી પાસે દિવસો કેટલા? પંદર થી લઈ અને ત્રીસ સુધી જઈએ તો આપણી પાસે સોળ દિવસો છે. કેટલા દિવસો છે? સોળ દિવસો. ચૌદમી તારીખે તમારી પરીક્ષા હશે એટલે સ્વાભાવિક તમારી પાસે બીજા તેર દિવસો છે, એટલે તમારી પાસે ઓગણત્રીસ દિવસો છે. જો કાલ સવારથી બેસી જાઓ છો તો ઓગણત્રીસ દિવસ છે. કવિ આમ આળહ મયણી એમ કહે છે કે સાહેબ શાંતિથી તો જોયું જશે, દેખ લેંગે. તો ઓગણત્રીસ ઓગણત્રીસ દિવસો છે ને ઓગણત્રીસ દિવસમાં આપે કદાચ તમારો મેઇન્સનો જે સિલેબસ છે એ સિલેબસને જોયો હોય તો આપને જાણ હશે કે કેટલો જટિલ સિલેબસ છે, બરાબર? મારા મતથી હું એમ કહું છું કે આમાં ઓછામાં ઓછું બે મહિનાનો ટાઈમ તો તમને મળવો જોઈએ. મારા પર્સનલ ઓપિનિયનની વાત કરું છું, કેમ કે સાહેબ આમાં છે ને આમાં સો માર્ક્સનું સો માર્ક્સનું ગુજરાતી છે, બરાબર? આમાં આપ જાણો છો કે સો માર્ક્સનું ઇંગ્લિશ છે. બે ભાષાના વિષયો નાખ્યા છે, ગુજરાતી નાખી છે અને ઇંગ્લિશ નાખ્યું છે. હવે ગુજરાતી તો ચલો કોઈ વાંધો નહીં, બરાબર? ગુજરાતી તો ચલો કોઈ વાંધો નહીં, હજી આપણને એમ લાગે કે આપણી ભાષા છે તો આપણે લખી લેશું. પણ અંગ્રેજી આપણને જાણ છે કે આ ખાલી આપણને અંગ્રેજી વાળા મેડમ ગમતા, બરાબર? એની સિવાય અંગ્રેજીમાં આપણને કાંઈ ગમ્યું નથી. તો અંગ્રેજીનું તો સો માર્કનું આખું આખું પેપર ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં આપણે કેમ લખશું? જટિલ છે, અઘરું છે, હું સમજુ છું. અને આ તો કરવાનું જ તે, આની સાથે સાથે જે ઓલું જીએસ નું પેપર આવશે એ તો આવશે જ તે. એમાં પાછા તમારા ભાતીગળ વિષયોમાં ભૂગોળ, ઇતિહાસ, વારસો, બંધારણ, આ બધા જે વિષયો છે એ તો હશે જ તે. તો સાહેબ બે વસ્તુ છે, એક તો આપણા સાથે ખરાબ થયું કહેવાય અને બીજી વસ્તુ સારી શું થઈ? તો હું તમને એક વાત કહું કે અમે WebSankul ભુજનું ઓપનિંગ હતું ને અમે બધા ગયા હતા ત્યારે સરસ એકદમ તૈયાર બૈયાર થઈને, હો સ્વાભાવિક છે કે જે જગ્યા પર ઓફલાઈન વર્ગો છે ને ત્યાં અમે લિફ્ટમાં બેઠા નીચે, અને લિફ્ટ ચાલુ થઈને લિફ્ટ જેવી ચાલુ થઈને સેજ ઉપર ગઈને હમ કરીને બંધ થઈ ગઈ.
સ્વાભાવિક છે કે મને લિફ્ટનો ફોબિયા છે, લિફ્ટમાં આમ મને ગુંગળામણ થવા માંડે, પણ તેથી મને ગુંગળામણ ન થઈ. એ ગુંગળામણ ન થવા પાછળનું કારણ શું હતું? મારી સાથે બીજા ત્રણ જણા હતા, સમજાણું? એટલે મેં કીધું જો કદાચ કાલે સવારે છાપામાં આવશે કે કોઈ એક વ્યક્તિ લિફ્ટમાં મૂંઝાઈને મરી ગયો તો એની સાથે બીજા ત્રણ નામ હશે. એટલે એક ટાઢક હતી, એક રાજીપો હતો કે હું એકલો નહીં જાઉં, મારી સાથે બીજા ત્રણ જશે. તો અહીંયા ક્યાંક એવું જ છે, અહીંયા ક્યાંક એવું જ છે કે દોસ્તો આ જે થવાનું છે ને બધા સાથે સેમ થવાનું છે, બરાબર? જેટલા ઉમેદવારો છે બધા જ ઉમેદવારો સાથે સેમ થવાનું છે, રાઈટ? તો હું તમને એ વાતની જાણ કરી રહ્યો છું કે જેટલા પણ ઉમેદવારો છે કોઈ ઉપાધિ કરવાની નથી. હવે ખાલી ને ખાલી શું કરવાની ખબર છે? હવે ચિંતા કરાય એવો સમય જ નથી દીધો. ચિંતા કરવાનો સમય આપ્યો હોય ને તો આપણને એમ થાય કે સાહેબ ચિંતા તો થાય ને, પણ ચિંતાનો સમય જ ન થાય, પણ સમય જ નથી તમારી પાસે ચિંતા કરવાનો. એટલે કાલ સવારે તે આજે મસ્ત એવી ટબ્બા જેવી નીંદર કરી લ્યો. હું એમ કહું બાર વાગે જાગજો કાલ, કોઈ વાંધો નહીં. કેટલા વાગે? બાર વાગે. કેટલા કલાક નીંદર કરો? ઓછામાં ઓછી હો, હું તમને બધાને કહી દઉં, ઓછામાં ઓછી કહું દસ કલાક નીંદર કરો, કોઈ વાંધો નહીં. નીંદર કરવા ફેલ જ નથી થવાતું, બીજા કામ કરવાથી ફેલ થવાય છે. નીંદર સિવાયના બીજો સમય છે ને ત્યારે આપણે ભાટકીએ નથી ફેલ થવાય છે. એટલે દસ કલાક એકદમ ટબ્બા જેવી નીંદર કરો, એકદમ સરસ રીતના હુઈ જાઓ, મસ્ત રીતના. કાલે બપોરે બાર વાગ્યાથી ફરી પાર્થને કહીજો કે હવે ચડાવે બાણ, હવે યુદ્ધ જ કલ્યાણ, નકર થોથા જ વધશે ખાલી, હેને? નથી કહેતા લાગે તો બાણ બાકી થોથા, થોથા સિવાય કાંઈ વધશે નહીં. ઓકે સર, તો એક હજાર ત્રણસો અને ચોર્યાસી જેટલા શું હતા દોસ્તો? સેન્ટર્સ હતા, અને એ સેન્ટર્સમાં પરીક્ષા છે, એ પરીક્ષા યોજાઈ છે. હવે હું થોડોક એવો ડેટા તમારા માટે લઈને આવ્યો છું. સાહેબ રિક્રુટમેન્ટ કેટલાની હતી, ભરતી કેટલાની છે? તો કે ભરતી છે બે હજાર ત્રણસો ને નેવ્યાસીની. આટલી જ છે ને? એને ખોટું હોય તો મને કહેજો. રેવન્યુ તલાટી છે, એ રેવન્યુ તલાટીની રેવન્યુ તલાટીની જે ભરતી છે એ ભરતી છે કેટલી? બે હજાર ત્રણસો ને નેવ્યાસી જેટલી છે. અને આ બે હજાર ત્રણસો ને નેવ્યાસી ભરતી માટે કેટલા લોકો બેસવાના હતા આજે? તો આજના છાપા પ્રમાણે એવું લખેલું છે કે ચાર લાખ ઉમેદવારો આજની પરીક્ષામાં બેસવા જવાના છે. સમજાઈ ગયું કેટલા લોકો જવાના છે? ચાર લાખ જેટલા ઉમેદવારો પરીક્ષા દેવા જવાના છે. હવે આમાં નથી હું નથી તમે, કે આપણી કોઈ પાસે એવો ડેટા નથી કે આપણે એમ કહી શકીએ કે ચાર લાખ હતા, ત્રણ લાખ હતા, બે લાખ હતા. હા, ડેટા બહાર આવશે, કદાચ કાલે જ બહાર આવી જશે ને કાલે આપણને ખબર પડી જશે કેટલા લોકો બેઠા હતા. પણ આપણે લમસમ ડેટા મારી રીતના થોડો કેવો મારા મગજ લગા મારી પાસે થોડું ઘણું છે એનો ઉપયોગ કરી અને હું તમને કહું કે કેટલા લોકો પરીક્ષા દેવા ગયા હશે. બરોબર, ચાર લાખ હતા ને તો એમ કહું ત્રણ પોઈન્ટ પંદર થી લઈ ત્રણ પોઈન્ટ પંદર થી લઈ અને ત્રણ પોઈન્ટ પચાસ ત્રણ પોઈન્ટ પંદર થી લઈ અને ત્રણ પોઈન્ટ પચાસ લાખ લોકો પરીક્ષા દેવા ગયા હોય. આટલા લોકો પરીક્ષા દેવા ગયા હોય. સમજાય છે? હવે આ શું કામ કહું છું, આ ક્યાંક કામ લાગશે આગળ જતા. ચાલો સાહેબ, ચલો, ઓકે. આર્ટની કહે છે કે ઓગણપચાસ હજાર લોકોએ આપી. ક્યાંથી આ ડેટા લઈ આવ્યા? ઓગણપચાસ હજાર નો મતલબ શું થાય ખબર છે? તેર ચોક બાવન, એટલે જેટલા અલગ અલગ જે સ્થળો આપણે અહીંયા ડિક્લેર કરેલા છે એ ડિક્લેર કરેલા સ્થળોમાં કેટલા કેટલા લોકો હોવા જોઈએ? હા, હે ને ભાઈ, એ એ મૂકી દો. ઓકે, એ મૂકી દો. આપણે કેટલા લોકોએ પરીક્ષા દીધી અને આપણે મૂકી દઈએ. માત્ર ને માત્ર ચાર લાખ ઉમેદવારો આજે બેસવાના હતા એવું આપણને આજે કહેવામાં આવ્યું છે. આજે આપણા પેપર પર આવી જઈએ, મેઇન્સ પર ફરી એક વખત પાછા ફરશું. રેવન્યુ તલાટીનું પેપર છે, પેપરનું લેવલ તમને કેવું લાગ્યું? ઇઝી, મીડિયમ અને હાર્ડ? હું તમને પૂછું છું, તમારે મને જવાબ દેવાનો છે. રેવન્યુ તલાટીનું પેપર તમને કેવું લાગ્યું? ઇઝી લાગ્યું, મીડિયમ લાગ્યું, હાર્ડ લાગ્યું? ચલો, તમારે તમારે લોકોએ જે વિદ્યાર્થીઓ જોડાયા છે વિદ્યાર્થીઓ જવાબ આપવાનો છે. તમને શું લાગે છે, આ પેપર કેવું હતું? Okay, medium, moderate, medium, moderate, medium, moderate. અચ્છા, મીડિયમ કહેવા વાળા લોકો વધુ છે, પણ એ તો લોકો ખોટા છે. સમજો, મને ખબર છે અહીંયા હજી લોકો ઘણા લોકો એવા હશે એવું કહેશે કે સાહેબ તમારે તો એસીમાં બેઠા બેઠા બોલવાનું હોય એટલે તમને ખબર પડે કે એ તો ઈઝી હતો, પણ એ તમે પરીક્ષામાં જઈને બેસો ત્યારે તમને ખબર પડશે કે તમને આવડે. આવું કહેવાવાળા લોકો કોન્સ્ટેબલમાં આવ્યા હતા, બરાબર? અને કોન્સ્ટેબલ વખતે મેં તમને કીધું હતું એકસો ને વીસે મેરિટ અટકશે અને જનરલનું એકસો ને વીસે અટકું. સમજાઈ ગયું? હજી એ પાંચ માર્ક્સ બીજા એક્સ્ટ્રા ગણી લ્યો, એકસો ને પચીસ માર્ક્સ છે ને, એકસો ને પચીસ માર્ક્સ છે. મને એવું છે કે જનરલનું મેરિટ અટકે, રાઈટ? ફાઇનલની વાત થઈ રહી છે. એટલે સો કહેવાવાળા હતા, નેવું કહેવાવાળા હતા, પણ હું તમને મારો અનુમાન લગાડું, હું એવું કહું છું કે ચાર લાખ લોકો ગયા હોય ને, એ ચાર લાખ લોકોમાંથી લાખ વિદ્યાર્થીઓ તો એવા હોય કે જે સારી તૈયારી કરીને ગયા હોય. એટલે એ બધું ભૂલી જજો, બરાબર ને? એવા લોકો આવશે, એવા લોકો તમને કહેશે કે ના ના પેપર તો અઘરું હતું, પેપર તો મીડિયમ લેવલનું હતું, સાહેબો તો નકરા ગોળા મારે છે, પચાસ ટકા મેરિટ અટકે. એવા લોકોને તમારે સાંભળવું હોય સાંભળજો, પણ હું મારા પર્સનલ પર્સનલ ઓપિનિયન આપી રહ્યો છું કે આ પેપરને છે ને ઇઝી કહેવાય, બરાબર? આ પેપરને ઇઝી કહેવાય. ઇઝી પેપર, મોડરેટ પેપર ખબર ક્યારે પડે? કે જ્યારે પેપર છે એ પેપરનું જે કુલ ભારાંક છે, કુલ માર્ક્સ જે તમને પેપરના જોવા મળતા હોય, રાઈટ, એમાંથી પચાસ ટકા પચાસ ટકા જેટલા માર્ક્સ કે પચાસ ટકા કરતા વધારે માર્ક્સના પ્રશ્નો ઇઝી પૂછાણા હોય તો આને ઇઝી પેપર કહેવાય. આને કેવું પેપર કહેવાય? ઇઝી પેપર કહેવાય. કેમ? તો કે પચાસ ટકા, ધારો કે બસો માર્ક્સનું પેપર છે, એમાંથી સો માર્ક્સ તો એવા હશે કે જે સામાન્ય તૈયારી કરીને ગયો છે ને એ લઈ આવ્યો હશે, એટલે એને ઇઝી કહેવાય, બરાબર? પછી મીડિયમ લેવલના પ્રશ્નો હશે, હાર્ડ લેવલના પેપર પ્રશ્નો પણ હશે, પણ હું એમ કહું છું કે સો પ્રશ્નો તો એવા જ હોવા, એ એવા જ છે કે જે સાવ ઇઝી, આનાથી ઇઝી પ્રશ્ન ન પૂછાઈ શકે એવા ઇઝી પ્રશ્ન પૂછાણા છે.
સામાન્ય તમે ભણીને ગયા હોય સાહેબ ભૂગોળમાં મન નથી ખબર પડતી કે તમારો એક માર્ક કપાણો હોય, અને એ તમને કહી દઉં કે આપણે જે ફ્રીમાંથી ભણાવ્યું છે ને એની જ વાત કરું, પેડ કોર્સની વાત નથી કરતો, જાઓ ત્યાં સુધી પહોંચવાનું જ નથી. સમજાઈ ગયું? રાયડું પાડી પાડીને કીધું છે કે વાતાવરણના પાંચ અલગ અલગ લેયર્સ છે અને કરી નાખજો, પૂછાય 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 પૂછાય. કીધું છે કે નથી કીધું? કીધું છે. જ્યારે જંગલો ભણાવતો હોય ત્યારે મેં તમને કીધું હશે કે પશ્ચિમ ઘાટનો પશ્ચિમ ઢોળાવ, વરસાદ વધુ પડે નિત્ય લીલા જંગલો ન્યા હોય. કીધું તું કે નથી કીધું? કીધું તું, બરાબર. મેગ્રુના જંગલો ભણાવતો હશે એ સમય દરમિયાન મેં તમને ગુનેરી વિશે કીધું હશે કે મેગ્રુ લગભગ દલદલીય વિસ્તારને તટીય વિસ્તારમાં જોવા મળે, પણ આ થોડુંક એવું અંદર આપણને વીસ કિલોમીટરની અંદર લખપત તાલુકામાં જોવા મળે. એવા ઇઝી સિમ્પલ સાહેબ. હવે સાબરમતી નદી કોપાલાની ખાડીમાં સાત કિલોમીટર મુખ પહોળું કરે, કોને નો આવડે સાહેબ? આવા પ્રશ્ન કોને નો આવડે? જો તમે એમ કહો કે આ અઘરા છે તો પછી અઘરા છે. એને ભૂકંપ ભણતા હોય ને મને એટલી ખબર પડે, ભૂકંપ માપવા માટેના એનું યંત્ર અને એની જે સ્કેલ છે, રિક્ટર સ્કેલ, મર્કેરી સ્કેલ અને રોસીફેરલ સ્કેલ, ત્રણ જ છે ને આ ત્રણમાંથી એક પૂછાય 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 છે. સમજાઈ ગયું? એટલે જ્યારે હું તમને કહેતો ને એ સમય દરમિયાન તમને રાડો પાડી પાડીને કીધું છે કે આ પૂછાય, આવું પૂછાય, આવું પૂછાય. ડન. અને આ વખતે ભૂગોળ છે ને એ ભૂગોળ જીકેજીએસમાં સૌથી વધુ માર્ક્સનું ભૂગોળ છે. ફરી એક વખત આપણે અહીંયા આવી જઈએ કે સાહેબ પેપરનું લેવલ કેવું હતું? તો કે પેપર છે પેપર ઇઝી હતું, મીડિયમ નહીં કહું અને હાર્ડ નહીં કહું. સાહેબ તમે કેમ કહી શકો, કઈ રીતના કહી શકો? મારી પાસે એક એનાલિસિસ છે ને એ એનાલિસિસના માધ્યમથી અહીંયા આપણે છે ને સબ્જેક્ટ વાઇઝ એનાલિસિસ આપ્યું છે. જેમ કે કરંટ અફેર્સના કેટલા પ્રશ્નો પૂછાણા હતા? તો સત્તર પ્રશ્ન પૂછાણા હતા, બરાબર. ઇન્ડિયન ઇકોનોમીના કેટલા પ્રશ્ન હતા? તો કે ચૌદ પ્રશ્ન પૂછાણા હતા. જીઓગ્રાફીના કેટલા પ્રશ્નો હતા? તો કે ભાઈ ઓગણીસ પ્રશ્નો હતા. મેં કીધું ને જીકેજીએસમાં જીઓગ્રાફી ઓગણીસ માર્ક્સનું હતું, સૌથી વધુ છે. હિસ્ટ્રી કેટલા માર્ક્સનું છે? દસ માર્ક્સનું છે. પોલિટી કેટલા માર્ક્સનું છે? દસ માર્ક્સનું છે. મને ખબર સૌથી વધુ તમે શું કર્યું હશે? પોલિટી. તમે હિસ્ટ્રી જીઓગ્રાફીની જગ્યાએ પોલિટી વધુ કર્યું હશે. ક્યારેક બને છે, ક્યારેક પોલિટી વધુ નીકળી જશે, ક્યારેક હિસ્ટ્રી નીકળી જશે. હું હોત તો હું એ જ કરે, બરાબર. પછી છે કલ્ચર. કલ્ચર કેટલા માર્કનું છે? દસ દસ માર્ક્સનું છે. પછી મેથ્સની વાત કરીએ ભાઈ, કેટલા માર્ક્સનું છે? અઠ્યાવીસ માર્ક્સનું છે. રિઝનિંગની વાત કરીએ તો કેટલા માર્ક્સનું છે? તેર માર્કનું રિઝનિંગ પૂછાણું છે. સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત કરીએ તો ઓગણીસ માર્ક્સનું સાયન્સ એન્ડ ટેકનોલોજી. એટલે આમ જોઈએ ને તો આ બે વિષયો સાયન્સ એન્ડ ટેકનોલોજી અને જ્યોગ્રાફી ઓગણી ઓગણી માર્કના છે. એન્વાયરોન્મેન્ટની વાત કરીએ તો તેર માર્કનું એન્વાયરોન્મેન્ટ છે. પબેટની વાત કરીએ તો સાત માર્ક્સનું પબેટ છે. ઇંગ્લિશ ગ્રામરની વાત કરીએ તો વીસ માર્ક્સનું ઇંગ્લિશ ગ્રામર છે. અને ગુજરાતી ગ્રામરની જો કદાચ વાત કરીએ તો વીસ માર્ક્સનું આપણને ગુજરાતી ગ્રામર જોવા મળે. કુલ કદાચ જો માર્ક ગણો તો બસો માર્ક્સ થાય. કેટલા માર્ક્સ થાય? બસો માર્ક્સ. ઓકે, આ બસો માર્ક્સમાં વિષય વાઇઝ મેં તમને આપી દીધું. આને તો સાહેબ એનાલિસિસ કહેવાય જ નહીં. આમાં તો આપણને કેમ ખબર પડી કેટલા પ્રશ્નો ઈઝી હતા, કેટલા પ્રશ્નો અઘરા હતા? તમે મને, હું એક નાનકડો પ્રશ્ન તમને પૂછું, ભૂગોળ વિશે મને ખબર પડે કે નથી પડતી? થોડી ઘણી જે જે તમારા હાક ના જવાબ દેવાનો, સાહેબ તમને થોડી ઘણી તો પડે. ભૂગોળ વિશે મને ખબર પડે કે નથી પડતી? હા કે નાનો જવાબ દેવાનો છે.
હા, પડે પડે ને, હે ને? તો હું મારી રીતના એવું અનુમાન લગાવી શકું, મારા ઓગણીસ પ્રશ્નમાંથી હું એવું કહી શકું કે આ ઈઝી હતા, આ અઘરા હતા, આ મીડિયમ લેવલના હતા એમ. આટલા વર્ષના અનુભવ પછી, સાત આઠ વર્ષના અનુભવ પછી હું એવું કહી શકું કે આ પ્રશ્ન ઈઝી હતો, ગોપાલાની ખાડી બધાને આવડે ઈઝી હતો, ને એ નો આવડે તો એ તૈયારી જ નથી કરતો એમ કહું, કહી શકું ને? ચાર જ રામસર સાઈટ છે ભાઈ. આ જયારે અભયારણ્ય ભણાવતા હશે ને ત્યારે મેં તમને કીધું પાંચ રીંછના અભયારણ્યો, પાંચ સિંહના અભયારણ્યો. અભયારણ્યો યાદ કરવા માટે ટ્રીક કીધી હતી. પાંચ રીંછના ગણો સૌરાષ્ટ્રના, પાંચ સિંહના ગણો, પાંચ સિંહના ગણો સૌરાષ્ટ્રના, પાંચ રીંછના ગણો તો કે તળ ગુજરાતના. સૌથી વધુ ક્યાં? તો કે ચાર કચ્છના, એટલે ત્રણેય પ્રાંત થઈ ગયા, ચૌદ અભયારણ્ય થઈ ગયા. પછી મેં તમને એમ કીધું કે હવે શું યાદ રાખું? તો કે હવે યાદ રાખી લ્યો, ચાર રામસર સાઇટમાંથી ત્રણ રામસર સાઇટ અભયારણ્ય છે, થોડ પક્ષી અભયારણ્ય, નળ સરોવર અને ખીજડીયા પક્ષી અભયારણ્ય. સમજાણું? અને એ સમયે કીધું હતું ચાર ચાર રામસર સાઇટો ગુજરાતની છે. હવે કોને નો આવડે ચાર રામસર સાઇટ ઉપરની તમામ રામસર સાઇટ ગુજરાતની રામસર સાઇટ છે? આવા ઈઝી પ્રશ્ન હતા, રાઈટ? ઓકે, હવે આપણે જોઈએ, હવે આપણે વિષય વાઇઝ જોવાનો પ્રયત્ન કરીએ. જેમ કે કુલ માર્ક્સ કેટલા હતા? તો કે બસો. ઘણા લોકોને આ મગજમાં ચડે કે ન ચડે. WebSankulના જે ફેકલ્ટીઓ છે એ ફેકલ્ટીઓએ પોતાના અનુભવોનો નિચોડ તમારી સમક્ષ મૂક્યો છે. મેં બધા શિક્ષકોને પર્સનલી ફોન કરીને પૂછ્યું કે સાહેબ આ મેરિટ છે એ મેરિટ મેરિટ બાબતે નથી આપણે ચર્ચા કરવી, પણ સાહેબ તમે મને ખાલી એનાલિસિસ કરીને દો કેટલા માર્ક્સના પ્રશ્નો ઈઝી હતા, કેટલા માર્ક્સના અઘરા હતા. એકસો ને બત્રીસ પ્રશ્નો એવા હતા કે જે તમે સામાન્ય મહેનત કરીને ગયા હોય, સામાન્ય એટલે થોડી ઘણી પણ મોડરેટ મહેનત કરી હોય ને તોય તમને આવડે. સામાન્ય એટલે તમે એક વર્ષ મહેનત કરી હોય ને તમે તમે લાઇબ્રેરીમાં ગઈને જઈ અને નકરી ચોપડી સામું જ જોઈને બેઠા હોય, કોકની સામું જોઈને બેઠા હોય એને મહેનત ન કહેવાય. મહેનત વાંચ્યું હોય એને કહેવાય, ઉતાર્યું હોય એને મહેનત કહેવાય. મીડિયમ લેવલના ક્વેશ્ચન કેટલા હતા? તો કે ચુમ્માલીસ હતા. અઘરા કહી શકાય એવા ક્વેશ્ચન કેટલા હતા? કે ચોવીસ, બરાબર? એટલે પચીસ ગણો ને તમે, સાડા બાર ટકા તે પ્રશ્નો અઘરા હતા. તમે મને કહો આ પેપરને કઈ રીતના આપણે અઘરું કે મીડિયમ કહી શકીએ, રાઈટ? ચલો અંજલિબેન, કોઈ બોટાદમાં નહીં આવી, બોટાદમાં આવી ગયો હશે ને પેપર દઈને એવું ગયું છે. બોલો ને બેન, કઈ ખોવાણું છે તો મને મને કયો, હું તમને મદદ કરું, રાઈટ? અને કયો, હું તમને મદદ કરું. પણ અહીંયા એકસો ને બત્રીસ માર્ક્સનું ઈઝી છે, ચુમ્માલીસ માર્ક્સનું મીડિયમ છે અને ચોવીસ માર્ક્સનું હાર્ડ છે. હજી તમે મને કહેવાના કે સાહેબ આ તમે કઈ રીતના કર્યું, એટલે હું તમને કહીશ કે જો શિક્ષકોને કીધું, જેમ કે મને થોડું ઘણું ભૂગોળ બનાવતા આવડે અને મેં પ્રશ્નો કાઢ્યા કે ભાઈ ઓગણીસ પ્રશ્નો હતા, એ ઓગણીસ પ્રશ્નમાંથી ઈઝી પ્રશ્ન કેટલા હતા? તો કે તેર.
મીડિયમ લેવલના પ્રશ્ન કેટલા હતા? તો કે પાંચ. અને હાર્ડ પ્રશ્ન કેટલા હતા? તો કે એક. સમજાઈ ગયું? ઈઝી તેર, મીડિયમ પાંચ અને હાર્ડ લેવલના ક્વેશ્ચન કેટલા હતા? એક. એને એટલે આમ જોઈએ તો ઓવરઓલ આપણું જિયોગ્રાફી કેવું થયું છે? તો કે જિયોગ્રાફી ઈઝી નીકળ્યું છે. કેવું નીકળ્યું છે? ઈઝી નીકળ્યું છે. આવું ને આવું બીજા વિષયની વાત કરી, જેમ કે કરંટ અફેર્સ. મનીષ સાહેબને પૂછ્યું કે સાહેબ શું છે? બોલો સાહેબ, દસ પ્રશ્ન તો એકદમ કે આમ આમ ચુલબુલ પાંડે હતા, એકદમ બધાને આવડી જાય, રાઈટ? મીડિયમ લેવલની વાત કરીએ તો ચાર અને હાર્ડ લેવલની વાત કરીએ તો ત્રણ હતા. સમજાય છે? હા, આવી રીતના આપણે જોવાનું છે. ઓકે, મીડિયમ ઈઝી લેવલના દસ, મીડિયમ લેવલના ચાર અને હાર્ડ લેવલના ત્રણ. ઓકે અંજલિબેન, તમારું જેકેટ ખોવાઈ ગયું, દુઃખ છે, બહુ બધું દુઃખ છે, બોલો. પણ હવે બેન, હવે એ તો ક્યાં ગોતવા જવું કયો, હે ને? કાંઈ વાંધો ના, આપણે આટો મારી આવ્યા, પરીક્ષા દઈ આવ્યા, સમજાઈ ગયું લોકો કઈ રીતના પરીક્ષા દે છે એ જોઈ આવ્યા, જેકેટ ખોઈ આવ્યા. ચાલો અહીંયા આવી જાઓ પાછા. ઈઝી દસ, મીડિયમ ચાર અને હાર્ડ લેવલના ત્રણ ક્વેશ્ચન હતા. કરંટ અફેર્સની વાત કરીએ. હવે ઇકોનોમીની વાત કરીએ તો ઇકોનોમીમાં ઈઝી કેટલા હતા? આઠ, મીડિયમ કેટલા હતા? એક અને હાર્ડ કેટલા હતા? પાંચ. આ કાઢ્યા છે, એવું નથી કે હાર્ડ નથી કાઢ્યા, આ કાઢ્યા પાંચ માર્ક્સના હાર્ડ ક્વેશ્ચન છે તો એને હાર્ડ કીધા છે અમે. હિસ્ટ્રીની વાત કરીએ તો જો હિસ્ટ્રીમાં જો તમે દસ માર્ક્સના પ્રશ્નો છે, કેમ પાંચ જ ઈઝી કીધા? ઈઝી છે તો ઈઝી કીધા. મીડિયમ બે છે અને ત્રણ પ્રશ્નો એવા હતા, સાહેબનું કેવું એવું હતું કે આ પ્રશ્ન છે છોકરાઓને થોડાક હાર્ડ પડે એવા હતા, એટલે કે હાર્ડમાં એને આપણે કેલ્ક્યુલેટ કર્યા છે. ત્યાંથી આગળ જી પોલિટી, પોલિટીમાં સાહેબ દસે દસ પ્રશ્ન ઈઝી હતા, દસે દસ પ્રશ્ન ઈઝી. સચિદાનંદ સિન્હા વાળો પ્રશ્ન પૂછાય તો આપણને એમ થઈ જાય કે આવું આવું પૂછી લે, સમજાણું? સાઠ વર્ષ વાળો પ્રશ્ન પૂછે તો આપણને એમ થાય કે આવો પ્રશ્ન પૂછી શકે. મને આવડતા હતા પોલિટીના પ્રશ્નો, સમજો, રાઈટ? તો એવા પ્રશ્નો હતા, ઈઝી પ્રશ્નો હતા, દસે દસ પ્રશ્ન આપણે એમાં ઈઝી લીધા છે. કલ્ચરની વાત કરીએ તો પાંચ પ્રશ્ન ઈઝી હતા, ત્રણ છે મીડિયમ લેવલના હતા અને બે અઘરા થોડુંક એવું તમારો મગજ માગી એવા હતા, રાઈટ? ચાલો મેથ્સની જો વાત કરીએ તો ઈઝી સોળ હતા, મીડિયમ દસ હતા અને હાર્ડ ક્વેશ્ચન કહેવાય એવા બે ક્વેશ્ચન હતા. તો આવી રીતના મેથ્સનું ક્યાંક ભારાંક છે. રિઝનિંગની વાત કરીએ તો ઈઝી અગિયાર હતા, મીડિયમ બે હતા અને હાર્ડ તો કે એક પણ નહોતું. ત્યાંથી આગળ સાયન્સ એન્ડ ટેકનોલોજી, અકરમ સાહેબે કીધું કે સોળ પ્રશ્ન તો બાપુ એવા હતા કે સાવ ઈઝી હતા એમ. એક પ્રશ્ન મીડિયમ લેવલનો હતો અને એક તમને હાર્ડ લેવલનો પ્રશ્ન દેખાણો હતો, રાઈટ? એન્વાયરમેન્ટ વાળા સાહેબને પૂછ્યું કે સાહેબ છ પ્રશ્ન ઈઝી હતા, પાંચ તો મીડિયમ લેવલના હતા અને બે પ્રશ્ન ક્યાંક આપણને અઘરા દેખાણા, રાઈટ? અને પબ્લિક એડમિનિસ્ટ્રેશનની વાત કરીએ તો પાંચ ઈઝી હતા, એક અઘરો હતો અને એક આપણને મીડિયમ જોવા મળ્યો. ઇંગ્લિશ ગ્રામરની વાત કરીએ તો સોળ ક્વેશ્ચન ઈઝી હતા, ત્રણ ક્વેશ્ચન મીડિયમ લેવલના હતા અને એક ક્વેશ્ચન અઘરામાં ગણતરી થઈ શકે એવો હતો.
ગુજરાતી ભાષાની વાત કરીએ તો અગિયાર પ્રશ્ન ઈઝી, સાત પ્રશ્ન મીડિયમ લેવલના અને બે પ્રશ્ન છે એ હાર્ડ લેવલના ક્યાંક પ્રશ્નો હતા, બરાબર? તો અહીંયાથી હવે આપણે શું જોવા માંગીએ છીએ? પહેલા તો મેં અહીંયા મેં તમને શું કીધું, સૌથી પહેલી જે સ્લાઇડ હતી એ પહેલી સ્લાઇડમાં આપણે શું જોયું, કઈ રીતના અહીંયાથી તમને એક તાળો મળી જશે, તમને મેરિટનો તાળો મળી જશે. હું તો તમને મેરિટનું નથી કહેવાનું, પણ તમને મેરિટનો તાળો મળી જશે કે એકસો ને બત્રીસ પ્રશ્નો છે ને એ કેવા હતા? ઈઝી હતા. એનો મતલબ એવો થયો કે તમારે એકસો ને બત્રીસ માર્ક્સ તો આવવા જ જોઈએ. એકસો ને બત્રીસ કરતા ઓછા થાય છે, મારા પર્સનલ વિચારો છે, એને શસ્ત્ર અસ્ત્રના કરી દેવાના ઘા, બરાબર? અને ક્યાંક બીજી જગ્યાએ લાગી જવાનું, બરાબર? કોઈ બીજી પરીક્ષા માટે લાગી જવાનું, ડાયું થઈને તૈયારી કરવા લાગી જવાનું. સમજાય છે? એકસો ને ત્રીસ કરતા ઓછા માર્ક્સ હોય એ લોકોએ તરત આજને આજ જ તે નક્કી કરી લેવાનું કે સાહેબ કાલથી ન અમે કોઈ બીજી પરીક્ષામાં લાગી જશું એમ. સમજાઈ ગયું? હું તમને જરાય આમાં આશાવાદી નહીં બનાવું. તમે મને એમ પ્રશ્ન મને મને મેસેજ કરશો સાહેબ એકસો દસ થાય છે શું થશે, હું એમ નહીં કહું કે ભાઈ હવે હવે માતાજી માતાજી તમ તાર વાંધો નહીં આવે તમે નીકળી જશો. હું સત્ય કહીશ, નથી થાય એવું તો હું તમને ના જ પાડવાનો છું. ડન. તો અહીંયા એકસો ને બત્રીસ માર્ક્સ કરતા વધારે તમારે એટલીસ્ટ હોવા જોઈએ. આમાં હું જરાય મેરિટ કહેતો નથી, પણ આના કરતા તો વધારે હોવું જ જોઈએ, બરાબર? આના કરતા વધારે તમારે માર્ક્સ હોવા જોઈએ. મીડિયમ લેવલની વાત કરીએ તો ચુમ્માલીસ ક્વેશ્ચન હતા અને હાર્ડ હાર્ડ ક્વેશ્ચન જ મૂકી જ દો. પચીસ પ્રશ્નો એવા હતા કે જેના આપણે અડવાના જ નહોતા. સમજાણું? એટલે કેટલા માર્ક્સ થયા? તો કે ભાઈ એકસો ને પંચોતેર માર્ક્સ થયા, બરાબર? કેટલા માર્ક્સ થયા? એકસો ને પંચોતેર. આપણે એવા કેલ્ક્યુલેશન સાથે ચાલીએ છીએ કે બાકી આ મીડિયમ લેવલના જે ક્વેશ્ચન હતા ને એ ક્વેશ્ચનમાંથી માત્ર ને માત્ર આપણા કેટલા સાચા પડ્યા ખબર? દસ જ સાચા પડ્યા. કેટલા સાચા પડ્યા? દસ સાચા પડ્યા. એટલે એકસો ને બત્રીસ વત્તા દસ કરો એટલે એકસો ને બેતાલીસ જેવું થાય. મારો અનુ અનુમાન એવો છે કે એકસો ને ચાલીસ પ્લસ તમારે માર્ક્સ આમાં જોઈએ, રાઈટ? એ પછી એસસી નું, એસટી નું, ઓબીસી નું આપણે મેરિટ કાઢવા માટે બેઠા જ નથી, પણ હું એક તમને લમસમ અનુમાન આપું છું કે આમાં તમારે આટલા માર્ક્સ જોઈએ અને એ નગ્ન સત્ય છે. તમે કોઈ પણ કોઈ પણ તમારા વિદ્યાર્થી મિત્રને પેપર બતાવજો ને એમ કહેજે કે ભાઈ તું આમાં કેટલા માર્ક્સ લાવીએ, ટીક કરવા માંડ, બરાબર? એ જેટલા માર્ક્સ લાવે એના કરતા પાંચ માર્ક્સ તમારે ઓછા ગણી લેવાના. સમજો, પછી તમારા ક્લાસમાં ઠોઠમાં ઠોઠને દઈ દો એવું નહીં કરવાનું, તમારી લેવલનું એને આપી દેવાનું. કેમ કે પાંચ માર્ક્સ એટલે એના કાપી નાખ્યા કે એ પરીક્ષામાં નથી બેઠો, એટલા માટે થોડો કોન્ફિડન્સ હોય, એ એન્ઝાયટી નો નો હોય એનામાં, બરાબર? એ ટેન્શન ઉપાધિ ન હોય, એટલા માટે પાંચ એના ઓછા કરી નાખ્યા આપણે. અને પાંચ ઓછા કરતા જેટલા આવે એટલે તમને ખબર પડશે કે પેપર ખરેખર કેવું હતું, રાઈટ?
જો આ એકાંત કહે છે કે હું નવી નવી તૈયારી કરતો તો એ લગભગ મને આવડતું હતું એમ. ચાલો, એકસો ને ચાલીસ જેવા હોય ને તો કરાય, બરાબર વિપુલભાઈ? ચાલો, જોઈ લીધું. આ આ એક નાનકડું એનાલિસિસ હતું. આ એનાલિસિસ મેં તમને બતાવ્યું. અને હવે તમે એનાલિસિસ માટે આવ્યા હોય, હવે તમે શેના માટે આવ્યા સાહેબ, હવે શું કરું? બરાબર? તો હવે દોસ્તો આપણી પાસે સમય નથી વધુ, તો સમય નથી વધુ ત્યારે WebSankul દ્વારા બે પુસ્તકો તમારી સમક્ષ મૂકવામાં આવ્યા છે. પાર્ટ એ નું પુસ્તક છે અને પાર્ટ બી નું પુસ્તક છે. અને આ બંને જે પુસ્તકો છે દોસ્તો, એ બંને પુસ્તકો તમને કઈ રીતના ક્યાં મળવા પાત્ર છે. આમાં પાંચ હજાર કરતા વધારે પ્રશ્નો છે, આમાં અઠ્ઠાવન પાંચ હજાર આઠસો કરતા વધારે પ્રશ્નો, એટલે બે ભેગા કરો ને એટલે અંદાજિત અગિયાર હજાર પ્રશ્નો છે. અંદાજિત કેટલા પ્રશ્નો છે? અગિયાર હજાર પ્રશ્નો છે. એક માર્ક, બે માર્ક, ત્રણ માર્ક અને પાંચ માર્ક. કેટલા? એક માર્ક, બે માર્ક, ત્રણ માર્ક અને પાંચ માર્ક્સના પ્રશ્નો છે. આ બુકનો કોમ્બો છે એ તેરસો રૂપિયામાં પડતો હોય છે, પણ તમને કેટલામાં પડવા પાત્ર છે? છસો ને પચાસ રૂપિયામાં કુરિયર ચાર્જ સાથે તમને મળવા પાત્ર. રાઈટ? આ કુરિયર ચાર્જ વગર જ તે તમારું ગણ્યું છે, કુરિયર ચાર્જ તમને ફ્રી ગણ્યો છે. આ બુક કરવા માટે શું કરવાનું? WebSankul એપ્લિકેશનમાં જવાનું કાં વોટ્સઅપ કરવાનો આ નિમ્ન આપેલા નંબરો પર. બરાબર? સમય નથી તમારી પાસે, કોઈ પુસ્તકથી મહેનત થાય એમ છે તો કરો. તમને એમ લાગે કે સાહેબ પુસ્તકથી નહીં મહેનત થાય, અમને કોઈ ગાઈડ કરવા વાળું તો જોશે ને, તો તલાટી રેવન્યુ તલાટીનો મેઇન્સનો આપણે એક સ્માર્ટ કોર્સ લોન્ચ કરેલો છે. બરાબર? છ મહિના માટે છે, ઓગણીસો ને નવ્વાણું રૂપિયા ક્યાંક આની પ્રાઇસ છે આપણી. આના માટે પણ તમારે WebSankul ઓફિશિયલમાં જવાનું છે, રાઈટ? એને તમારે પરચેસ કરવાનો, છ મહિના માટે છે. હવે મને ખબર છે કે તમારા માટે એક જ એક જ મહિનામાં પરીક્ષા આવી ગઈ છે, બરાબર? એક જ મંથમાં પરીક્ષા આવી ગઈ છે. એટલે હવે આગળ જતા આપણે જોશું કે આમાં કાંઈ થઈ શકે કે કેમ, રાઈટ? આન્સર રાઇટિંગ પદ્ધતિથી તૈયાર કરેલા નવા સિલેબસ મુજબ, બરાબર? Gujarati language skill, English language skill, બરાબર, જનરલ સ્ટડીના વિષયોનો સમાવેશ, આન્સર રાઇટિંગ પદ્ધતિથી દરેક ટોપિકની સમજૂતી. હું મારી વાત કરું, ભૂગોળનું મેં કર્યું છે, તો હું ભૂપૃષ્ઠમાં જાઉં તો ભૂપૃષ્ઠમાં એક માર્કના પ્રશ્નો પહેલા લઉં છું, પછી બે માર્કના લઉં છું, પછી ત્રણ માર્કના લઉં છું, પછી પાંચ માર્કના લઉં છું. સમજાણું? એટલે એમાં ઓવરઓલ આખું બધું સરસ રીતના તમારી સમક્ષ મુકાઈ જતું હોય છે. આના માટે તમારે WebSankul Official એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની કાં આપેલા નંબર પર કોલ કરી વિગતે માહિતી લેવાની છે. અને જે વિદ્યાર્થીઓ એમ કે છે કે સાહેબ અમારી પાસે હવે ખરેખર આ તલાટીની પરીક્ષા છે, તલાટીની પરીક્ષામાં સારું નથી કરી શક્યા અને અમારે કોઈ હવે એક નવી વર્ગ ત્રણની પરીક્ષા માટે કોઈ બેચ હોય તો એ બેચ જણાવો, તો બાવીસમી સપ્ટેમ્બરે, આવનારી બાવીસમી સપ્ટેમ્બર છે, એ બાવીસમી સપ્ટેમ્બરના દિવસે WebSankul દ્વારા એક લાઈવ બેચનું આયોજન કરવા આપણે જઈ રહ્યા છીએ, બરાબર? એનો સમયગાળો નવ થી લઈ અને બારનો રહેવાનો છે. WebSankul લાઈવ નામની આપણી એપ્લિકેશન છે, ત્યાં નવ વાગે બાર તારીખે નવ બાવીસ તારીખે નવ વાગે સવારે પહેલો ડેમો લેક્ચર લઈને કોઈને કોઈ શિક્ષક તમારી સમક્ષ હાજર થઈ જશે. જો તમારે આ બેચમાં પણ જોડાવવું છે તો તમારે WebSankul લાઈવ નામની એપ્લિકેશનમાં જોડાવાનું છે.
જે વિદ્યાર્થીઓનું પેપર નથી સારું ગયું, જે વિદ્યાર્થીઓનું પેપર સારું ગયું છે, કોઈ જાતની ઉપાધિ ચિંતા કરવાની નહીં. આપણે કાલ હતા એવા ને એવા આજ છીએ. સમજાઈ ગયું? હવે શીખવાનું, બરાબર? ભૂલો કરીએ છીએ, ભૂલોમાંથી શીખવાનું, શીખીને આગળ વધવાનું. આજના પેપરમાં પણ તમને જે નથી ખબર, નતા આવડતા એ છોડીને આવ્યા હોત ને તોય તમે કદાચ મેરિટમાં આવી જાત. છતાંય ભૂલો કરીએ છીએ. પચીસ અઘરા પ્રશ્નો નડવાના જ નહોતા. એકસો પંચોતેરે ક્યારેય મેરિટ ન અટકે, અડવાના જ નહોતા. પણ એ પચીસ અડી ગયા હોય તો કેટલા માઇનસ થઈ જાય એ તમે વિચારો. ચુમ્માલીસ જે હતા એ ચુમ્માલીસમાંથી આપણે એવું વિચારીએ અડધા પ્રશ્નો એવા હતા કે જેને તમે જવાબ લાવી શકો, એટલે બાવીસ પ્રશ્નોનો તમે જવાબ લાવી શકો. તો એ ક્યાં પહોંચતા હતા? એકસો ને પંચાવને પહોંચી જતા આપણે. વિચારો, પાંચ બીજા તમે માઇનસ કરી નાખો ક્યાંક આગા પાછા, તો એકસો ને પચાસ થાત, રાઈટ? એટલે ખાસ એક પદ્ધતિથી મહેનત કરજો, કોઈ વાંધો નહીં. આ વખતે કદાચ આવ્યા ન આવ્યા કશો વાંધો નહીં, પણ હવે એક વસ્તુ તો ફાઇનલ થઈ ગઈ છે કે મહેનત કરવી હશે તો કેવી કરવી પડશે? સારી અને સાચી દિશામાં મહેનત કરવી પડશે, નકર ચાલશે નહીં, રાઈટ? દોસ્તો, સમય વધુ લેવાનો જ નહોતો, બીજી કોઈ ઇતર વાતો કરવા માટે હું તમારી સમક્ષ હાજર જ તે નહોતો થયો. જેટલા પણ વિદ્યાર્થીઓ પરીક્ષા દઈને એવા સારા માર્ક્સ થાય છે, બધા વિદ્યાર્થીઓને કહીશ કે દોડવા માંડજો, મહેનત કરવા માંડજો. તમારી પાસે ઓગણત્રીસ દિવસનો સમય છે. કોને ખબર આ ઓગણત્રીસ દિવસ તમે ડેડિકેશન સાથે કામ કરી લ્યો અને તમે રેવન્યુ તલાટી બની જાઓ. મજાની વાત એ છે કે તમારા પાસે એક જ મહિનો છે. જે ઉપાધિ કરવાની, જે મહેનત કરવાની, જે સંઘર્ષ કરવાનો, જે જે કરવાનું, એ બધું કેટલો ટાઈમ પૂરતું છે? એક જ મહિના પૂરતું છે. સમજાઈ ગયું? એટલે કષ્ટ જો કદાચ એક જ મહિના પૂરતો સહન કરવાનું થાય ને તો સહન કરી લેવું જોઈએ, રાઈટ? ચાલો, ફરી એક વખત કોઈ મેન્સના પણ લેક્ચર લઈ અને WebSankulના અલગ અલગ ફેકલ્ટીઓ તમને માર્ગદર્શિત કરવા માટે આ પ્લેટફોર્મ પર હાજર થશે. જો કદાચ નવા છો તો લાઈક અને શેર કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. Thank you so much for watching this. Bye bye, take care, see you. જય હિન્દ, જય ભારત.